ભારતમાં કોપી પેસ્ટ કરવાનું બહુ ચાલે છે આપણને કંટ્રોલ સી કંટ્રોલ વી કે શું આવે હા કંટ્રોલ વી કંટ્રોલ સી કંટ્રોલ વી કોપી કરો બલબલાની કોપી કરી નાખે આપણા ભારતવાળા ગમે તેવાની કોપી કરી નાખે કોપી ના કરો થોડી ક્રિએટિવિટી આપણે સર્જન કેમ ના કરી શકીએ નવ કેમ ના બનાવી શકીએ તો થોડો સુધારો આપણામાં કરતા શીખીએ નાના નાના દેશો મેં અગાઉ વાત કરી હતી આ સેમસંગ ફોન ભારતવાળા નક્કી કરે આટલી આટલું મોટું માર્કેટ કોને મળે એકસો ત્રીસ કરોડ બોલો ચાઈનામાં ઉત્તરાયણ નામનો ઉત્સવ જ નથી તો એ સૌથી વધારે મારો બેઠો દોરી એ બનાવે છે એને ખબર છે કે ઇન્ડિયા જેવું માર્કેટ નથી કોઈ પણ દેશને અત્યારે પોતાની પ્રોડક્ટને ખપાવી હોય ને તો ભારત સિવાય છૂટકો જ નથી ભારત સિવાય છૂટકો નથી હમણાં એપલની ના પાડતા હતા ટ્રમ્પ સાહેબ અને ટીમ કુકે તો કહી દીધું છે કે એપલ આપણા ત્યાં જ બનશે અમેરિકામાં જેટલા આઈફોન વપરાય છે એમાંથી મોટા ભાગના ભારતમાં મેન્યુફેક્ચરિંગ થાય છે ગયા વર્ષે સાઠ લાખ આઈફોન ઇન્ડિયાએ બનાવ્યા અને બે હજાર છવ્વીસમાં માં ભારતમાં છ કરોડ આઈફોન બનશે છ કરોડ આઈફોન ભારતમાં મેન્યુફેક્ચરિંગ થશે એસેમ્બલિંગ થશે પણ મારે જરા એનાથી ઉપર વાત કરવી છે કે આપણે કેમ નવું ઇનોવેશન ન કરી શકીએ આપણામાં ક્રિએટિવિટી નથી આપણામાં જે ક્રિએટિવિટી છે તો બોલો વિશ્વમાં કોઈની પાસે નથી આપણા લોકો જે કરી શકે છે તો વિશ્વના કોઈ દેશને ફાવે જ નહીં એટલી ક્રિએટિવિટી આપણા લોકોને બધાને ફાવે છે કોઈ પણ બાબતમાં નવીન કેમ કરવું પણ આમાં નથી કરી શકતા આપણે શોધ સંશોધનમાં નથી કરી શકતા એપલ કંપની એક હજાર ડોલરથી શરૂઆત કરી હતી આજે આઈફોન ક્યાં પહોંચ્યું છે ગૂગલ લેરી પેજ અને સરજી બીન બે જણાએ શરૂઆત કરી આજે ગૂગલ ક્યાં પહોંચી છે કેવું ડેવલપમેન્ટ કરી લીધું છે વોરન બફેટ આ બધાએ કર્યું છે તો ભારતના પ્રત્યેક માણસે થોડા ક્રિએટિવ થવાની જરૂરિયાત છે થોડાક ઇનોવેટિવ થવાની જરૂરિયાત છે કંઈક થોડું બ્રેઇન સ્ટોમિંગ કરો વિચાર કરો નવું શું કરી શકાય ધંધામાં નવું શું કરી શકાય નોકરીમાં નવું શું કરી શકાય જે નરેન્દ્રભાઈ મોદીએ જૂના એના એ જ રણનો ઉપયોગ કરીને રણોત્સવ કરી દીધો રણ એનું એ જ પણ રણ જોવા જાઓ ટેન્ટમાં રહો પેલું પોળોનું જંગલ બાયડ આગળના બાજુ પેલું ખેડ બ્રહ્માથી આગળ પોળોનું જંગલ જંગલ હતું જ જૂના મંદિરો તૂટેલા હતા જ પણ એને પોળોને ડેવલપ કરીને પોળો ફોરેસ્ટ કરી દીધો સાસણ હતું જ વર્ષોથી ગિરનાર આપણી પાસે હતું હતું જ જ જંગલ પણ નરેન્દ્રભાઈએ અમિતાભ બચ્ચનને બ્રાન્ડ એમ્બેસેડર વાક્ય બોલાવડાયું કુછ દિન તો ગુજારો ગુજરાત મેં કુછ દિન તો ગુજારો થોડું માર્કેટિંગ કરવું પડે જો દીખતા હે બીકતા હે જો દીખતા હે બીકતા હે થોડું માર્કેટિંગ કરવું પડે એમ કોઈ પણ વસ્તુમાં જે આમ અમૂલવાળા જાહેરાત આપે છે ને અમૂલની એડ ઇનોવેટિવ એડ દર અઠવાડિયે હું રાજકોટમાં અમૂલની જાહેરાત અમારો હોર્ડિંગ્સમાં અમે વાંચીએ જ બહુ ઇનોવેટિવ જાહેરાત હોય છે ઇનોવેશન દરેક બાબતમાં આપણે કેમ ન કરી શકીએ આ ઉબેર ટેક્સીવાળાએ કેવું ઇનોવેશન કર્યું રેપિડોવાળાએ ઇનોવેશન કર્યું હવે એક પ્રસંગ નાનકડો કહેવો છે એમ ચંદ્રશેખર कोईम नो रिक्शा चालक साभाळजे बघा भारतीय हो। कोईम नो रिक्शा चालक रिक्षा म दरक वक्ते सतत गरा की चोवीस कलाक चालू ना होय थोडीक वर नवरा बेसवू पडे नऊ चोपडी पास रिक्षा फ्री बैठो होई तो शू करे आपला भारत ना गुजरात ना रिक्षा वाळ करे एक रिक्षा खाली करीन बधी करीक्षा बैठा होय गोठवाया होय આઈપીએલ જોતા હોય અથવા તો રોડ પરથી ભગવાનના સર્જનો જેટલા પસાર થાય એને જોયા કરે હા આ આ બધું કર્યા કર્યા કરે કરે ગામ ટીકા નિંદા આને ચાલક એને લખવાનું શરૂ કર્યું તામિલ ભાષામાં લખવાનું શરૂ કર્યું તમને સાંભળીને આશ્ચર્ય થશે એ રિક્ષા ચાલકે છ નવલકથા લખી છ નવલકથા એના પરથી એક નવલકથા પર ફિલ્મ બની વિસર નાઈ અને એને ફિલ્મ ફેર એવોર્ડ મળ્યો રિક્ષા ચાલક ફ્રી સમયનો આવો ઉપયોગ કરી શકે આપણે તો નવરા બેઠા હોય બસમાં બેઠા નથી બોલો આખી રાત ઘરે હોઈ ગયા હોય તો એ હવારે હાથ વાગે બસમાં બેસે ને તો લક્ઝરીમાં બેઠા હોય તો ઢીચણ ઉપર ચડાવે એને જેક ચડાયા કહેવાય જેક ચડાવે ભીચણ સામે અડાડે અને પછી ખેંચ ખેંચ કરે ટ્રાવેલિંગમાં કાંઈક ખાવાનું કા ઊંઘવાનું કા જોવાનું અને હવે તો મોબાઈલ આવી ગયા છે એટલે બેઠા બેઠા રીલો ગયે કરે અને હવે આ રીલો એવી આવી છે ને તો આપણા સિત્તેર એસી વર્ષના ડોહા ડોહી આમ આમ કરતા હોય છે બધા માજી શીખી ગયા બાબાઓ શીખી ગયા ખબર નહીં હારા મોબાઈલ જન્મ્યા એના પચાસ પહેલા બધા જન્મ્યા હતા બધા શીખી શીખી ગયા ગયા મોબાઈલ વાપરતા ઇન્સ્ટામાં હોય હોય ફેસબુકમાં ફેસબુકમાં ખોલી એ આવી ગયા આ બધું આપણા વાળા શીખી ગયા પણ થોડુંક ક્રિએટિવિટી તો બધાને મારી વિનંતી છે કે આપણે થોડા કોઈ પણ બાબતની અંદર ક્રિએટિવ થવાનો પ્રયત્ન કરીએ મેં કાલે વાત કરી હતી ઉપનિષદનો વોટર શો પ્રમુખ સ્વામી મહારાજે ગાંધીનગરમાં ઉભો કર્યો અત્યારે સુરતમાં અક્ષરધામ બને છે દિલ્હી અક્ષરધામ કરતા પણ મોટું શું ક્રિએટિવ અક્ષરધામ મહંત સ્વામી મહારાજ બનાવી રહ્યા છે અબુધાબીમાં મંદિર આવું થાય અબુધાબીમાં હિન્દુ સંસ્થાને શેખ જમીન આપે અત્યારે આપણે અબુધાબીમાં જે સનાતન મંદિર કર્યું છે ત્યાં ગંગા યમુના સરસ્વતી ત્રણેય નદીઓનું પાણી ભરીને લઈ ગયા જ્યાં ખાલી ડોલ નહીં ખાલી ટમલર નહીં ઓરિજનલ જેટલું પાણી ત્યાં છે એ બધું ગંગાનું છે યમુનાનું છે સરસ્વતીનું છે એ પાણી ત્યાં લઈ ગયા છીએ અને દુબઈ અબુધાબીના માણસોના હાથે રોજ ગંગાજીની આરતી કરાવડાવીએ છીએ ઇટ્સ એ ઇનોવેશન કેમ તમે ભારતને બહાર ન લઈ જઈ શકો અત્યાર સુધી જેટલા બહાર જતા હતા એ બધા કોઈ ભગવદ્ ગીતાને નહોતા આપતા હવે આપણે ભગવદ્ ગીતા આપતા થઈ ગયા કેમ ક્રિએટિવ ન થઈએ દરેક બાબતની અંદર દર વખતે કોકના લગ્ન હોય ત્યારે આપણે બધા શું બહારવાળા આપે એમ પ્રેશર કુકર આપે ભાઈ એને પરણ્યા પછી સાસુ એવી મળશે ને એટલે પ્રેશર એની જાતે જ જનરેટ થવાનું છે તમે પ્રેશર કુકર ના આપો ઓવન ના આપો એના ઘેર ઓવન જેવી જ દશા છે માઇક્રો ઓવન આપે ને પ્રેશર કુકર આપે ને કંઈક સારી ચોપડી આપી કોઈ દાડો કંઈક સારું ક્રિએટિવ આપ્યું શીખવાડ્યું